તો અમરેલી જિલ્લામાં વરસાદે તારાજી સર્જી છે. રાજુલા તાલુકામાંથી પચાસ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરાયું છે. વહીવટીતંત્રએ તમામને સલામત સ્થળે ખસેડ્યા છે. ત્યારે રાજુલામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા અને રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો.
આજે સવારે રાજુલા તાલુકામાં બે કલાકની અંદર છ ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદર. એ ત્રણ જગ્યામાંથી પચાસથી સો લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવ્યું.
અમરેલીના રાજુલાનું ઉચૈયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ધાતરવડી નદીના પૂરથી વાડીમાં મજૂરો ફસાયા હતા. લગભગ પચાસ જેટલા મજૂરોનું રેસ્ક્યુ કરાયું. ફસાયેલા પચાસ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પૂર વચ્ચે ધારાસભ્ય હીરા સોલંકી મદદ માટે પહોંચ્યા હતા. મદદ માટે તંત્ર, પીપાવાવ મરીન પોલીસ અને ગ્રામજનો ખડે પગે છે. તો વરસાદી માહોલને કારણે અમરેલીમાં સ્થિતિ ખૂબ જ વણસેલી જોવા મળી રહી છે. પૂર વચ્ચે ધારાસભ્ય હીરા સોલંકી લોકોની મદદે પહોંચ્યા હતા તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજુલામાં વરસાદી પાણીને કારણે સમગ્ર જે જિલ્લો અને તાલુકો છે તે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેવા દ્રશ્યો ઉપસીને આવ્યા છે. ધાતરવડી નદીના પાણીના પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે વાડીમાં કામ કરતા મજૂરો ફસાયા હતા અને તે મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એવામાં હીરા સોલંકી અને તેમની સાથે સ્થાનિકો દ્વારા પણ લોકોની મદદ કરવામાં આવી હતી. પચાસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેને કારણે ગામ ગ્રામજનોમાં જ સમગ્ર જીવન છે તે અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. અમરેલીના રાજુલા પંથકમાં કમોસમી વરસાદથી હાલાકી છે. રાજુલા શહેરના મંદિરો અને ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. શિવાલય અને હનુમાનજી મંદિર ત્રણ ફૂટ પાણીમાં ગરકાવ થયા છે. રાજુલા બાયપાસ રોડ ઉપરના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રાજુલા શહેર અને ગ્રામ્ય પંથકમાં નવથી અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ આફત લાવ્યો છે. ત્યારે રાજુલાના ચાંચ બંદર પટવા માર્ગ પર પાણી ફરી વળ્યા. સમઢિયાળા બંધારાનું પાણી ફરી વળતા માર્ગો બંધ થયા. માર્ગ બંધ થતા દર્દીઓને હોસ્પિટલ લઈ જવામાં હાલાકી પડી છે. દર્દીઓને બહાર લાવવા એકસો આઠ સાથે જેસીબીની પણ મદદ લેવાઈ. ત્રણ મહિલાઓને જેસીબી વડે પ્રવાહમાંથી બહાર લાવાઈ અને એકસો આઠમાં ખસેડવામાં આવી છે. પાણીના ધસમસતા પ્રવાહના પગલે તંત્રને હાલાકીનો સામનો કરવો પડ્યો છે.
તો ઠેર ઠેર અમરેલી જિલ્લામાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે સમગ્ર જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ત્યારે તંત્ર અને સ્થાનિકો બંને તરફથી લોકો હાલાકીમાં ફસાઈ ગયા છે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદને કારણે જાણે કે આફત આપી આવી ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તંત્ર પણ સ્થાનિકોની મદદ માટે પહોંચતું હોય, પરંતુ તંત્રને પણ અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે, તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો સુધી પહોંચવા માટે, લોકોને મદદ પહોંચાડવા માટે પણ તંત્રને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વાહન વ્યવહારથી લઈને સંપૂર્ણ જનજીવન છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું છે વરસાદી માહોલને કારણે. અમરેલીની સાવરકુંડલાની સુરજવડી નદી બે કાંઠે છે. સુરજવડી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. સતત વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર છે. સતત બે દિવસથી વરસી રહેલા વરસાદને કારણે ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે.